Hello everyone, welcome and welcome back to my channel. તો ગાઈઝ, હમણાંથી લગભગ ત્રણ દિવસથી મારા જે વ્લોગ છે ને એ કન્ટિન્યુ કારમાંથી જઈ રહ્યા છે, બટ આજે હું કારમાં બેસીને ક્યાં જઈ રહી છું એ તમને બધાને જણાવી દઉં. કાલે રાત્રે એકચ્યુઅલીમાં હું સાસરે અચાનક કેમ પાછી આવી ગઈ, ત્યાં આખો દિવસ એન્જોય કર્યા પછી, કેમ કે આજે ગુડ ન્યૂઝ ફાઇનલી આવી ગયા છે. ફાઇનલી હું કાકી બની ગઈ છું ફરી વાર. નહીં તીર્થ? તીર્થ સૌથી મોટો ભય બની ગયો છે, વર્ધન મોટો ભય બની ગયો છે, નહીં વર્ધન?
યસ.
અને બોય છે કે ગર્લ એ જરૂરથી તમે કમેન્ટમાં કહેજો તમને શું લાગે છે, એ હું જલ્દી જ રિવીલ કરીશ. અને શું કહેવાય, અત્યારે તો અમે લોકો બહુ જ હેપી છે, એક્સાઇટેડ છીએ, બહુ જ મજા આવવાની છે. જલ્દી જલ્દી હોસ્પિટલ જઈએ છીએ. મમ્મી, પપ્પા, પછી પીનુ બેન બધા હોસ્પિટલ પહોંચી ગયા છે અને અમે લોકો જ લેટ થઈ ગયા છે, એટલે અમે લોકો હોસ્પિટલ પહોંચીએ છીએ. પણ બેબી is arrived, તો આવી ગયું છે. તો ત્યાં જઈને તમને શું કહેવાય, <laughs> બધાના ફેસ એક્સપ્રેશન બતાવીશ, બધાની ખુશીઓ બતાવીશ, અમારી ખુશી તમારા બધા સાથે શેર કરીશ અને બહુ જ મજા આવવાની છે આજના વ્લોગમાં. અને બંપુના એકચ્યુઅલી ઓફિસમાં બહુ જ અર્જન્ટ કામ છે, એટલે એ અત્યારે આવી ના શક્યા અમારી જોડે. અત્યારે બસ હવે થોડી વારમાં અમે પહોંચીશું હોસ્પિટલ. અમે હોસ્પિટલ પહોંચી ગયા છીએ, બસ વિધિન ફાઈવ મિનિટ્સ ઉપર જઈશું, પછી મળીશું અને જેન્ડર બી જલ્દી જ રિવીલ કરી દઈશું. આજ બ્લોગમાં શાયદથી કરી દઈશું, નહીં તે
યસ, કરી દે.
ફિયા, ફાઇનલી તમે ફરી ફિયા બની ગયા છો, કોંગ્રેચ્યુલેશન. અને અહીંયા છે પાપા, હેલો, કોંગ્રેચ્યુલેશન. હાય માસી, કોંગ્રેચ્યુલેશન. હજુ નેહા ભાભીને મતલબ અમે મળ્યા નથી, થોડી વારમાં મળીશું અને પછી જેન્ડર રિવીલ કરીશું. અત્યારે હાલ જેન્ડર રિવીલ નથી કરવાના, અમે લોકો બ્લોગના એન્ડમાં કરીશું. કોંગ્રેચ્યુલેશન, કોંગ્રેચ્યુલેશન દાદા. અને અહીંયા છે મમ્મી, congratulation.
Thank you, thank you everybody.
તો ગાઈઝ, અમે છે ને બસ થોડી જ વારમાં નેહા ભાભીને મળી લઈએ અને પછી જેન્ડર રિવીલ કરીશું, અને થઈ શકે તો અત્યારે કરીશું, અધરવાઇઝ બ્લોગના એન્ડમાં ડેફિનેટલી તમને કહીશું it's boy or girl. તો stay tune for that. અને તમે પણ કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે તમને શું લાગે છે. કોંગ્રેચ્યુલેશન ફાઇનલી. એ અત્યારે નેહા ભાભી બોલવાની કે કોઈ બી હાલતમાં નથી, અત્યારે ઠંડી બહુ જ ચડી છે, સી સેક્શન પછી આ પ્રોબ્લેમ થાય છે. કંઈ નહીં, આરામ કરો, અમે લોકો બધા છીએ. ઓકે, ચાચા આવી ગયા છે. Hello, congratulation once again.
Hello, hello. Thank you, તને બી congratulation.
Thank you once again. ચાચુ બની ગયા નહીં?
યસ યસ, ભગવાન માતાજીની દયા, થોડું ઘણો આશીર્વાદ.
યસ યસ, આપણે હજુ જેન્ડર રિવીલ નથી કર્યું, આપણે વ્લોગના એન્ડમાં જેન્ડર રિવીલ કરીશું. અને અને ગાઈઝ, અમે લોકો છે ને, હું, મમ્મી, પપ્પા, વર્ધન, અમે ઘરે આવી ગયા હતા, કેમ કે તમને બધાને ખબર જ છે કે મતલબ વર્ધન હોય એટલે હોસ્પિટલમાં બહુ રહેવાય નહીં, ફાવે નહીં, અને મમ્મીને પગ પગનો પ્રોબ્લેમ છે એટલે
ઓકે. પ્લસ ત્યાં રહેવા બી નથી
હતા બધાને.
હા, એટલે અંડર ઓબ્ઝર્વેશનમાં હોય અને અત્યારે પેશન્ટને બહુ ડિસ્ટર્બ થાય એ વસ્તુ કરાય પણ નહીં, એટલા માટે થઈને પીનુબેન ત્યાં છે, રાજનભાઈ છે, એટલે વાંધો આવે એવું નથી. બાકી બધું ઓલ રાઈટ છે and we are super happy.
yes.
નહીં,
હા, બધા હેપી હેપી, ફેમિલીમાં ખુશીનો માહોલ છે અત્યારે.
માહોલ છે. યે, બસ હવે ઘરે આવી જાય એનો વેઇટ કરીએ છીએ. અમારે તો રમાડવું છે ગોલું ગોલું. અને અહીંયા વર્ધન જો, વર્ધન હાય, એનો ફ્રેન્ડ આવ્યો છે.
અલે કોંગ્રેચ્યુલેશન મમ્મી,
બંપુ તો સવારના અત્યાર મળ્યા.
હા, આપતો
કોંગ્રેચ્યુલેશન,
કોંગ્રેચ્યુલેશન તમને પણ. ચાચુ, નાના નાના ચાચુ.
કોંગ્રેચ્યુલેશન.
Thank you, thank you.
અલે મારા બુબડો આવી ગયો, મારા બુબડો આવી ગયો.
એ બાપરે.
બોલ દે તું મોટું મોટું
યસ મમ્મી, કેવું લાગી રહ્યું છે ફરી દાદી બનીને?
અરે જોરદાર, બહુ ભગવાન માતાજીની કૃપા થઈ ગઈ અમને મનમાં.
હે ને, આનંદ આનંદ થઈ ગયો. મમ્મીનો તો જ્યારે મને ફોન આવ્યો ને ત્યારે મને શું કે હું કઈ બોલી નહીં શકું, રડવા માંડ્યા. પપ્પા, કેવું લાગી રહ્યું છે ફરી દાદા બનીને?
આનંદમ પરમ સુખમ.
દાદા તો ડબલ દાદા બની ગયા, હવે અમને તો ડ્યુટી
હે ને, નહીં,
યાર,
વધી ગઈ, ટ્રિપલ.
ટ્રિપલ ટ્રિપલ, હની બની વર્ધન અને ફોર.
હવે એમની ડ્યુટી વધી ગઈ, એમને સ્કૂટીમાં રહેવું જ પડશે.
નહીં પપ્પા, હે ને?
બહુ આનંદ થયો.
યસ. અને અહીંયા વર્ધન જો, હે આખું ઘર હાલ મેં બધું સરખું કર્યું અને એને એનો ફ્રેન્ડ જો, અરે બાપરે,
એનો ફ્રેન્ડ નેપાલી છે. એ આવે ને એટલે શું કે નેપાલી આવ્યો, નેપાલી આવ્યો.
વર્ધન, તારી ફ્રેન્ડનું નામ શું?
નેપાલી આયો વર્ધન એવું કે છે.
હાય તો કર, સબકો હાય કર બધે. એટલે હાય કર દે.
હાય કર દે સબકો,
એ સર, yes sir,
જો પેલા વિડીયો ઉતર રહા હે નેપાલી, જો
હાય કર દે.
I.
એ લાગે છે જેવો
વર્ધન, એનું નામ શું કહી દે, બધા નામ કહી દે, એનું નામ શું છે?
અ, એનું નામ શું છે વર્ધન? નેપાઈ. તો અહીંયા છે ને વર્ધન અને એના પપ્પા બંને બાઇક રેસિંગ રમી રહ્યા છે.
શું તૂટે?
વર્ધન, વર્ધનને જો મારાથી છે ને ભૂલથી અહીંયા વાગી ગયું, બતાય ને.
બતાય બતાય બતાય.
અહીંયા છે ને અહીંયા સ્લાઈડ નખ વાગી ગયો. નહીં બેટા, દુખાય છે વર્ધન?
હમ
મેં પૂછ્યું ને એને કે વર્ધન દુખાય છે, તો કે ના મમ્મા ના, ના મમ્મા ના.
આ મારું, આ તારું. ઓકે,
મને તો ના આપ્યું વર્ધને.
મમ્માનું નાહી.
નથી.
મને તો આપે please.
one Two three one. એક પપ્પાનું, એક વર્ધનનું, એક મમ્માનું, એક દાદાનું. ઓકે, દાદાનું યસ યસ.
ના, દાદાનું નહીં. દાદાનું નહીં.
આમાં હું ને વર્ધન બાબા જઈશું હો બેસન.
તો આમાં હું અને દાદા, આમાં વર્ધન, મમ્મા, પપ્પા, દાદા.
ઓકે બાય. ઓકે કે
એ બાય બાય.
અને દાદાનું નામ શું?
તાકુબા.
ચકુબા,
બાનું નામ. અને દાદાનું નામ?
શાહુ દાદા.
શંભુ દાદા.
મમ્માનું નામ?
કિદાર.
પપ્પાનું નામ?
Bobik.
હા,
What is your name?
Yadan.
Yes.
યે હા, ફિયાનું નામ,
Pikidam. Pikidam.
ભિયાનું નામ, દીદીનું નામ
Peach. Badi badi.
અને બીજી દીદીનું નામ.
હની બની બોલ્યો ને એટલે બધી બધી
Badi badi.
યે
એક Mama ek yadan.
ગુચુ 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 ગુચુ. હા, એક વર્ધનનું.
Mamu boleh ma.
હા,
હા, લે તો વર્ધન બુલેટમાં, મમ્મા અહીંયા, અહીંયા પપ્પા, અહીંયા શંભુ દાદા.
યસ, ચલો બાબા જઈએ.
અને બા ક્યાં બેસે? ઉપર ઉપર બા ક્યાં બેસે?
Katu
<laughs>
Papa beda boleh ma.
એની પર બેસાય? તું તા થાય,
ઓ બાપરે, આ તો બેસી ગયો સાચેમાં.
તું તા થાય.
Na boleh tahu tu.
જો તેવું કે છે બુલેટ લાવું છું. આ તો મારી બોબલી છે, તમારી બોબલી છે.
દીદી ફાઇનલી દીદી ઘરે આવી ગયા છે.
હેલો,
કોંગ્રેચ્યુલેશન વન્સ અગેન ફિયા બનવા માટે.
thank you.
દીદી તો સવારે વહેલા જતા રહ્યા હતા નહીં?
પાંચ વાગે, સાડા પાંચે.
ઓ બાપરે. બાબો છે કે બેબી એ બ્લોગના એન્ડમાં આપણે
Na kaikani
હા, પછી કરીશું.
કરીશું, હે ને?
થોડું Wait, wait and watch.
kaikani.
Watch.
Na
હા,
હા, બાકી બંને Healthy છે અને
kaikani.
મસ્ત હેલ્ધી, બહુ સરસ, વેરી નાઇસ.
સરસ છે. હા, એટલે વાંધો આવે એવો નથી.
હા, આવી જશે બેબી.
હવે થોડા દિવસમાં આવી જશે બંને ઘરે. હે ને? દીદી થાકી ગયા છે, ફેસ ઉપર લાગે જ છે.
બહુ જ બહુ જ થાકી ગઈ છું.
કઈ નહીં, આરામ કરો, સુઈ જાઓ. હા ને?
ચોક્કસ, હા, મળીએ.
Okay, congratulation.
Thank you, same to you.
Thank you. હું, વર્ધન અને બંબુ અમે ત્રણેય નીકળ્યા છે રાઉન્ડ મારવા માટે. એકચ્યુઅલી છે ને, આ બે દિવસ ગરમીના કારણે આજે મને સખત હેડેક થઈ રહ્યો છે, એટલે બંબુએ ઈલાજ ગોત્યો કે ભાઈ સોડા પીએ, કદાચ તને હેડેકમાં થોડી રિલીફ મળે, કેમ કે બહુ જ એટલે બહુ જ ખતરનાક વાળો હેડેક થઈ રહ્યો છે. એટલે મેં કીધું ચલો જઈએ, થોડું મૂડ બી ફ્રેશ થાય, સોડા પીએ, વર્ધનની જોડે મસ્તી કરીએ એટલે માઇન્ડ ફ્રેશ થાય. તો અમે લોકો નીકળ્યા છે અને અવાજમાં પણ જાણે થાક થાક હોય ને એવું લાગે છે, થોડો બેસી ગયો છે, બે દિવસનો થાક છે, એટલે બસ સોડા પીશું મસ્ત અને પછી રાઉન્ડ મારતા મારતા ઘરે જઈશું. ગાઈસ છે ને, કાલે રાત્રે કેવું થયું કે જે રીતનું મને હેડેક થયું હતું ને, તમને ખબર છે કે મેં પરમ દિવસના બ્લોગમાં બી કીધું હતું ને, પછી કાલે પણ મને સખતનું હેડેક થયું હતું અને ગરમીના કારણે કહો કે સી ખબર શેના કારણે, પણ સખત એટલે સખત કાલે ઓલમોસ્ટ મને ઊંઘતા ઊંઘતા ચાર વાગી ગયા હતા. હાલત ખરાબ થઈ ગઈ હતી, એટલું સખતનું હેડેક થઈ રહ્યું હતું. અને પછી મેં વ્લોગ કન્ટિન્યુ ના કર્યો અને મારી હાલત જ નથી કે હું પાછી આવીને જેન્ડર રિવીલ કરું. મેં જેમ તમને કીધું હતું એમ કે હું જેન્ડર રિવીલ કરીશ, તો આજે ફ્રેશ મૂડમાં મને થયું ચલો આજે અત્યારે જ જેન્ડર રિવીલ કરી દઈએ. તો હું અને વર્ધન અમે બંને જેન્ડર રિવીલ કરવાના છે. વર્ધન આવી જા, આવી જા, આવી જા, આવી જા, ચાલ.
Nani bo nani bo
તો ગાઈઝ હું <laughs> તો ગાઈઝ હું અને વર્ધન છે ને, તો ગાઈઝ હું અને વર્ધન <laughs> વર્ધન કહેશે તમને કે શું આવ્યું.
nani
વર્ધન શું આવ્યું?
nani ayo.
તો ગાઈઝ, મારા જેઠાણીને બેબી બોય થયો છે and we are super duper happy. વર્ધનને એક નાનો નાનો ભાઈ મળી ગયો છે, હની બનીને ભાઈ મળી ગયો છે અને બહુ જ સરસ રીતે બંને હેલ્ધી હેલ્ધી અને હેપી હેપી, ના કહેવાય કે સરસ રીતે આવી ગયો છે અને બહુ જ સરસ ક્યુટ લાગે છે, ટચ વુડ. અને વર્ધન જેવો જ લાગે છે. મતલબ તમે આ પીક જોશો ને વર્ધનનો, જો તો સેમ કોપી એવો જ લાગે છે, જાણે ટ્વિન્સ હોય ને બંને એવા લાગે છે. અને જલ્દી જલ્દી હું છે ને એના ફોટોઝને બધું રિવીલ કરીશ. અત્યારે હાલ સી સેક્શન છે અને એના લીધે તમને બધાને ખબર જ છે કે હોસ્પિટલમાં તો રહેવું જ પડે, એટલે હોસ્પિટલમાં છે અત્યારે મારા જેઠાણી અને નાનું નાનું બબુ બંને. અમે બધા બહુ જ ખુશ છીએ ખરેખર. આમ ના કહેવાય કે બહુ જ સરસ, આમ ઘરનું વાતાવરણ ચેન્જ થઈ ગયું. નાનું નાનું બાળક આવે એટલે ઘરનું વાતાવરણ કેવું ચેન્જ થઈ જાય, એવું ચેન્જ થઈ ગયું છે. બસ એ થોડા દિવસમાં ઘરે આવી જશે અને પછી હું તમને બબુનો શું કહેવાય ફેસ દેખાડીશ, રિવીલ કરીશ. તો તમને બ્લોગ જોવાની બહુ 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 મજા આવવાની છે. વર્ધનને પણ બહુ મજા આવશે. હવે એની જોડે મસ્તી કરવાવાળું કોઈ આવી ગયું છે, તો બહુ જ મજા આવવાની છે આગળના બ્લોગ જોવા માટે. અને જે લોકોએ બોય ગેસ કર્યું હતું એ લોકોએ ડેફિનેટલી સાચું પડ્યું હશે. અને બસ તમારા બ્લેસિંગ્સ અને તમારા આશીર્વાદ જોઈએ છે કે બંને બહુ જ સરસ રીતે ઘરે આવી જાય અને જલ્દી જલ્દી જ ઘરે આવી જાય. અને ઘરે આવે એટલે પછી આપણે આગળના વ્લોગ તમને બતાવીશું. અને આજે હું કંઈક ઇન્ટરેસ્ટિંગ વ્લોગ શૂટ કરવાની છું જે તમને જોવાની પણ મજા આવવાની છે. So stay tune for tomorrow also. So અત્યારે બસ હવે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરું છું. હોપ સો કે તમને આજનો વ્લોગ ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much. મળીએ કાલે. Bye bye.
Bye.